જૂનાગઢ જિલ્લાના કેશોદના આંબાવાડી વિસ્તારમાં આવેલ દીનદયાળ ઉપાધ્યાય ગાર્ડન નવા રંગરૂપ સાથે ટૂંક સમયમાં ખુલ્લો મૂકવામાં આવશે. ઘણા સમયથી કેશોદના બગીચાની સ્થિતિ કંડમ જોવા મળી રહી હતી. પાલિકામાં પ્રમુખ તરીકે યુવા અને ઉત્સાહી પ્રમુખ મેહુલ ગોંડલિયા શાસન પર આવતા બગીચાના વિકાસના દ્વાર ખુલશે તેવી શહેરીજનોમાં ઝંખના જાગી છે. જૂનાગઢ જિલ્લાના કેશોદ શહેરના આંબાવાડી વિસ્તારમાં પાલિકાને દાનમાં મળેલ કિંમતી જમીનમાં શહેરીજનો માટે એકમાત્ર જાહેર ગાર્ડન છે, જેને પંડિત દીનદયાળ ઉપાધ્યાય ગાર્ડન નામકરણ કરાયેલ છે. પરંતુ ગાર્ડનમાં બાળકો રમી શકે અને લોકો બેસી શકે તેવી આધુનિક સગવડોનો અભાવ હતો. તે સગવડ વધારી પૂરી પાડવા શહેરીજનોમાં માંગ ઉઠી રહી છે. કેશોદ આંબાવાડી વિસ્તારમાં આવેલા નગરપાલિકા સંચાલિત દીનદયાળ ઉપાધ્યાય ગાર્ડનનું સંપૂર્ણ રિનોવેશન કરવામાં આવેલું છે. કેશોદની આન બાન શાન સમા આ બગીચો કેશોદના લોકો માટે એક નવું જ નજરાણું ભેટ મળવા જઈ રહ્યું છે. કેશોદના યુવા અને ઉત્સાહી નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયાના જણાવ્યા મુજબ આ બગીચામાં આધુનિક સુવિધાઓ વધારવામાં આવી છે અને બાળકો માટે અવનવી રાઇડ્સ, હિંચકા, લપસણી, રમતગમતના સાધનો, યુવાનો માટે તંદુરસ્તી સારી રહે અને કસરત કરી શકે તે માટે જીમનું બાંધકામ કરવામાં આવેલ છે. બાળકો માટે સ્કેટિંગ રિંગ બનાવવામાં આવી છે. અહીંયા સવાર સાંજ નિયમિત વોકિંગ કરવા માટે આવે છે. તેમના માટે સુંદર ટ્રેક બનાવવામાં આવે છે, તેમજ રંગબેરંગી લાઇટ્સવાળો ફુવારો જે બગીચાનું એક આકર્ષણ છે.
કેશોદ શહેરમાં આજરોજ આપણા શહેરની મધ્યમાં ખૂબ જ સરસ મજાનું ગાર્ડન તૈયાર થઈને હવે તૈયાર જ થઈ ગયું છે ઓલરેડી, અને ધીમે ધીમે લોકો આ ગાર્ડનની અંદર આવતા થયા છે. ગુજરાત સરકારનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે આવું સરસ મજાનું ગાર્ડન કેશોદ શહેરને એક નવા નજરાણા તરીકે અર્પિત કર્યું છે. ખૂબ જ સારી એવી વ્યવસ્થા અને ખૂબ જ સરસ મજાના ફૂલ અને બાગ બગીચાઓના જે કાંઈ છોડવાઓ છે અહીંયા તૈયાર કરવામાં આવ્યા છે અને આપણું મન સવારના પોરમાં જ્યારે અહીંયા આવીએ ત્યારે પ્રફુલ્લિત થાય છે. કેશોદ શહેરની જનતા માટે આ સુંદર મજાનું એક નજરાણું છે અને કેશોદ શહેરની જનતા જો આનો સરસ રીતે કેર કરશે તો ભવિષ્યમાં આ ગાર્ડન લોકો માટે ખૂબ જ ઉપયોગી થવાનું છે. આ ગાર્ડનની અંદર અદ્યતન સુવિધાઓ સરકાર દ્વારા આપવામાં આવી છે, જેમ કે અહીંયા સરસ મજાનું જીમ બનાવવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં જ્યારે આ જીમ ઓપન થશે ત્યારે અનેક યુવાનો અને બહેનો, યુવતીઓ, બધા જ લોકો આ જીમનો લાભ લઈ શકશે.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.